કેટલાય સમયથી ઉત્તર ગુજરાતમાં ઘરફોડ ચોરીમાં તરખાટ મચાવનાર ગેંગ બનાસકાંઠા પોલીસના સકંજામાં આવી છે. બનાસકાંઠામાં એલસીબી પોલીસે બનાસકાંઠા સહિત રાજ્યમાં ઘરફોડ અને વાહન ચોરી કરી તરખાટ મચાવનાર એક ગેંગને દબોચી લીધી છે. ઘણા સમયથી ઘરફોડ ચોરી અને વાહન ચોરી જેવા બનાવોને અંજામ આપતી ગેંગ એ ઉત્તર ગુજરાતની પોલીસની ઊંઘ હરામ કરી હતી, ત્યારે બનાસકાંઠાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ આ ચોરી કરતી ગેંગને પકડવા માટે ટીમો બનાવી, જેમાં L C B P I A V Desai, in charge P I H B Dhadheliya, P S I H J Parmar, P S I R B Jadeja, P S I P L Ahir સહિત પંદર જેટલા પોલીસ જવાનોની ટીમ બનાવી તપાસ હાથ ધરતા એલસીબી પોલીસે ચોરોની એક એવી ગેંગ ઝડપી પાડી છે, જેની નાની ચીલા ચાલુ ચોરી નહીં પરંતુ ઘરફોડ ચોરીને જ અંજામ આપતી હતી. જો કે આ ચોર ટોળકીની મોડસ ઓપરેન્ડી જાણશો તો તમે પણ દંગ રહી જશો. જી હા, બનાસકાંઠાની એલસીબી પોલીસ છેલ્લા એક મહિનાથી જિલ્લામાં થયેલી ઘરફોડ અને વાહન ચોરીના ચોરોને ઝડપી પાડવા માટે તપાસ ચલાવી રહી હતી, ત્યારે જિલ્લા મથક પાલનપુરના અમદાવાદ હાઈવે પર આવેલી એક શોરૂમમાં પણ તસ્કરોએ હાથ ફેરો કરી શોરૂમમાંથી કેશ સહિત ચોરી કરી હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે પોલીસે શોરૂમની સીસીટીવી ખંખેરતા પોલીસને ચોરી કરતા કેટલાક શખ્સો જોવા મળ્યા હતા. જો કે પોલીસે આ શખ્સો ઝડપી પાડવા ઘટના સ્થળથી દૂર દૂર સુધીના પાંચસોથી વધુ સીસીટીવી ખંખેરી કાઢતા હતા, પણ આ જ શખ્સો દેખાતા પોલીસે અમદાવાદ સુધી તપાસ કરી હતી. જો કે આ સાતીર ગેંગ પોતાના ચોક્કસ સરનામે રહેતા નહોતા, તેઓ સ્થળ બદલતા રહેતા હતા. જો કે એલસીબી પોલીસના વાહન ચેકિંગ દરમિયાન એક બાઇક અને એક્ટિવા પર ત્રણ શખ્સ મળી આવ્યા, જેમની પાસે કોઈ કાગળો હતા નહીં. ત્યારે પોલીસે વાહનોની તપાસ કરાવતા બંને વાહનો ચોરીના હોવાનું સામે આવ્યું અને તેમની તલાશી લેતા તેમની પાસેથી ચાંદીના સિક્કા મળી આવ્યા, જેનો કોઈ પુરાવો ન હતો. ત્યારે પોલીસે ત્રણ શખ્સોને ઝડપી તેમની કડક પૂછપરછ કરી તો પોલીસને જાણે બગાસું ખાતા પતાસું મળ્યું હોય તેવો ઘાટ ઘડાયો હતો, કારણ કે બનાસકાંઠાની એલસીબી પોલીસે આજે ત્રણ શખ્સોને દબોચ્યા છે. એ કોઈ સામાન્ય ચોર ન હતા, પરંતુ આ ખૂબ જ મોટા ગજાના ચોર હતા. જી હા, પોલીસે ત્રણેય શખ્સોને દબોચી તેમની પૂછપરછ કરી તો મૂળ બિહારનો અને મજૂરી અર્થે અમદાવાદ આવેલો રાજા ઉર્ફે ટકલો મુન્ના સતલુ કેવટ આ ગેંગનો મુખ્ય સંચાલક નીકળ્યો. રાજા ટકલાની આ ગેંગમાં તેની સાથે અન્ય બે શખ્સો, જેમાં રાજસ્થાનના ડુંગરપુરથી અમદાવાદ મજૂરી માટે આવેલો પિન્ટુ ઉર્ફે રાહુલ મોતી સોમા અહારી અને સુરેન્દ્રનગરથી અમદાવાદ મજૂરી અર્થે આવેલો અનિલ ઉર્ફે કાળિયો ઉર્ફે અન્નો કાંતિ ભીખા પુરબિયા, આ ત્રણેય ચોરો સાથે મળીને ચોરીને અંજામ આપતા હતા. જો કે આ શખ્સો એ પાલનપુરના શોરૂમની ચોરી તો કબૂલી લીધી, પરંતુ કહેવત છે ને કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ, એટલે અહીં પોલીસની તપાસ પૂરી થોડી થઈ જાય.
પોલીસે આ ત્રણેય શખ્સોને દબોચી તેમની વધુ પૂછપરછ હાથ ધરી તો આ તો સાતીર ચોર નીકળ્યા, કારણ કે આ ગેંગની આ પ્રથમ ચોરી ન હતી. અત્યાર સુધીમાં આ ગેંગે બનાસકાંઠામાં છ તો સાથે જ પાટણ, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં પણ બાર ઘરફોડ અને ચાર વાહન ચોરીની અંજામ આપ્યો હોવાનું ખુલ્યું.